ટેકનિકલ ખેડૂત ચેનલમાં આપ સૌ મિત્રોનું સ્વાગત છે. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું સરકારશ્રી દ્વારા સૌથી મોટી યોજના ચલાવવામાં આવી રહી છે. માત્ર રૂપિયા અઠ્યાવીસ રૂપિયામાં મળશે ચાર લાખ રૂપિયાની સહાય ડાયરેક્ટ બેંક ખાતાની અંદર. આ યોજનાનો હવે તમે લાભ લઈ શકો છો. યોજના વિશે સંપૂર્ણ માહિતી જાણીશું. તો મિત્રો, વિડીયો અંત સુધી જોતા રહેજો. જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચલો મિત્રો, આજનો વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, વિડીયોની અંદર આપણે વાત કરીશું સૌથી પહેલાં બેંક પોતાના ગ્રાહકોને અનેક લાભો આપી રહી છે. એવા ઘણા ગ્રાહકો છે જેઓ તેમના વિશે જાણતા નથી. તો મિત્રો, આપણે જાણીએ કે દર મહિને માત્ર અઠ્યાવીસ પોઈન્ટ પાંચ રૂપિયા જમા કરી ચાર લાખ રૂપિયાની સંપૂર્ણ લાભ મેળવી શકો છો. તો બેંક ચાર લાખ રૂપિયાની આ સુવિધા આપી રહી છે. તો ચાર લાખ રૂપિયાનો લાભ મેળવવા માટે તમારે બે સરકારી યોજનામાં રોકાણ કરવું પડશે. તો મિત્રો, આ યોજનાના પ્રધાનમંત્રી જીવન જ્યોતિ વીમા યોજના છે અને પ્રધાનમંત્રી સુરક્ષા વીમા યોજના છે. તો આ યોજનામાં રોકાણની રકમ ઘણી ઓછી છે. આ બંને સ્કીમમાં એકસાથે વાર્ષિક માત્ર ત્રણસો ને બેતાલીસ રૂપિયા એટલે કે દર મહિને અઠ્યાવીસ રૂપિયા જમા કરવાના છે. તો મિત્રો, માત્ર ત્રણસો ત્રીસ રૂપિયામાં વાર્ષિક હપ્તો જે પીએમ જે બીવાય જે બે લાખનો લાભ મળે છે. તો પ્રધાનમંત્રી જીવન જ્યોતિ વીમા યોજના માટે વાર્ષિક પ્રીમિયમ ત્રણસો ત્રીસ રૂપિયા છે. આ યોજના હેઠળ વ્યક્તિને જીવન કવર મળે છે. જો વીમાધારકનું મૃત્યુ થાય છે તેઓ તેમના પરિવાર બે લાખ રૂપિયા મળે છે. આ રકમ તમારા બેંક ખાતામાંથી દ્વારા લેવામાં આવે છે. તો મિત્રો, જો તમારું મૃત્યુ થાય છે કોઈ કારણોસર તો તમને બે લાખ રૂપિયાની સહાય બેંકમાંથી તમને આપવામાં આવે છે. જો તમે આ યોજનાનો લાભ નથી લીધો તો લાભ લઈ શકો છો પ્રધાનમંત્રી જીવન જ્યોતિ વીમા યોજના. તો મિત્રો, વધુમાં છે કે પ્રધાનમંત્રી સુરક્ષા વીમા યોજના સરકારની સૌથી મોટી યોજના છે. તો પ્રધાનમંત્રી સુરક્ષા વીમા યોજના હેઠળ ખૂબ જ ઓછા પ્રીમિયમ પર જીવન વીમો પ્રદાન કરે છે. તે જાણીએ તો કેન્દ્ર સરકાર એક એવી યોજના છે જેના હેઠળ ખાતાધારકને માત્ર બાર રૂપિયા જે બે લાખ રૂપિયાનો વીમા કવચ મળે છે. તો મિત્રો, માત્ર વર્ષની અંદર માત્ર બાર રૂપિયા ભરવાના છે અને પછી તમને બે લાખ રૂપિયાની સહાય મળે છે. તો કોઈ કારણોસર મૃત્યુ થાય છે તો મિત્રો, જનધન ખાતાધારકને બે લાખ રૂપિયાની મફત પણ લાભ મળે છે. તો મિત્રો, જો તમારે જનધન ખાતું છે તો તમારે કોઈ પ્રીમિયમ ભરવાનું નથી, તો એની અંદર બે લાખ રૂપિયા લાભ મળે છે. તો તમારે જનધન ખાતું છે તો તમને સૌથી મોટો ફાયદો થશે. તો મિત્રો, બેંક દ્વારા જનધન ખાતા ધારકોની સુવિધા આપવામાં આવે છે કે બેંક ગ્રાહકોને બે લાખ રૂપિયા સુધી અકસ્માત વીમાની કવચ આપવામાં આવે છે. સાથે મિત્રો, અટલ પેન્શન યોજના છે એ સરકાર દ્વારા ચલાવવામાં આવે છે. આની અંદર તમને પેન્શનના રૂપમાં સહાય મળે છે. તો કેન્દ્ર સરકાર ઓછા રોકાણ પર પેન્શન ગેરંટી અટલ પેન્શન યોજના શરૂ કરી છે. અટલ પેન્શન યોજના હેઠળ દર સરકાર અંતર્ગત દર મહિને એક હજારથી પાંચ હજાર સુધીનું પેન્શનની ખાતરી આપે છે. તો મિત્રો, આ જે યોજના દ્વારા તમારે માત્ર ચાલીસ વર્ષ જો તમારી ઉંમર થઈ છે ત્યાં સુધી તમારે પૈસા ભરવાના છે. તો મિત્રો, આ હતી સંપૂર્ણ માહિતી. જો તમે આ યોજનાનો લાભ નથી લીધો તો લાભ લઈ શકો છો. માત્ર અઠ્યાવીસ રૂપિયાની અંદર મળશે ચાર લાખનો લાભ. તો મિત્રો, એ યોજનાનું નામ છે પ્રધાનમંત્રી જીવન જ્યોતિ વીમા યોજના અને બીજી યોજના છે પ્રધાનમંત્રી સુરક્ષા વીમા યોજના. તો મિત્રો, આની અંદર તમે ઓછા પૈસા ભરી અને વધુ લાભ લઈ શકો છો. તો મિત્રો, આ હતી સંપૂર્ણ માહિતી. જય હિન્દ મિત્રો, વંદે માતરમ, જય ગરવી ગુજરાત.